મોરબી: હળવદમાં વિચિત્ર ઘટના બની. પ્રધાનમંત્રી આવાસ યોજનામાં બળદ ઘૂસી ગયો ને બળદ ફ્લેટના ત્રીજા માળે ચઢી ગયો હતો ને સ્થાનિકોને ભારે જહેમત બાદ બળદને નીચે ઉતાર્યો. મોરબી: હળવદમાં વિચિત્ર ઘટના બની. પ્રધાનમંત્રી આવાસ યોજનામાં બળદ ઘૂસી ગયો. બળદ ફ્લેટના ત્રીજા માળે ચઢી ગયો. સ્થાનિકોએ ભારે જહેમત બાદ બળદને નીચે ઉતાર્યો. મોરબી: હળવદમાં વિચિત્ર ઘટના બની. પ્રધાનમંત્રી આવાસ યોજનામાં બળદ ઘૂસી ગયો. લોકોએ ભારે જહેમત બાદ નીચે ઉતાર્યો. બળદ ફ્લેટના ત્રીજા માળે ચડી ગયો હતો. સ્થાનિક લોકોએ ભારે જહેમત બાદ બળદને નીચે ઉતાર્યો. મોરબી: હળવદમાં વિચિત્ર ઘટના. બળદ ઘણી જહેમત બાદ નીચે ઉતારવામાં આવ્યો. પ્રધાનમંત્રી આવાસ યોજનામાં બળદ ઘૂસી ગયો હતો. બળદ ફ્લેટના ત્રીજા માળે ચડી ગયો હતો. સ્થાનિકોએ ભારે જહેમત બાદ બળદને નીચે ઉતાર્યો.